પાવર ગ્રીડ અને સ્ટર લાઇટ દ્વારા ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવનાર વીજ લાઇન બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ઉગ્ર બન્યા છે ખેડૂતોને થનાર અસરો વળતર અંગે ચર્ચા કરવામાં આવી હતી જે બાબતે આજે બારડોલી તાલુકાના મોતા ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની બેઠક યોજાઈ હતી પાવરગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તેમજ સ્ટર લાઈટ નાખવામાં આવનાર સાતસો કેવી વીજ લાઇન પસાર થનાર છે આ વીજ લાઈન સુરત જિલ્લાના પણ અનેક ગણાઓમાંથી પસાર થનાર છે ત્યારે હવે ખેડૂતોમાં વિરોધનો સુર ઉઠી રહ્યો છે બાડોલી તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં કોઈ કામ શરૂ ન થાય માટે ખેડૂત સમાજની અગત્યની બેઠક મળી હતી બાડોલી તાલુકાના મોટા ગામે આ બેઠક યોજાઈ હતી સુરત જિલ્લાના મોટા ગામે પાવર અને સ્ટ્રીટ લાઈટની જે 765 કેવીની બે નવી લાઈનો જવાની છે એના વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો ખેડૂત સમાજ સુરત જિલ્લા ખેડૂત સમાજના નેતા હેઠળ ભેગા થયા હતા અને સર્વસંમતિથી નક્કી થયું છે કે જો અમને વ્યવસ્થિત વખત નહીં આપવામાં આવે તો આ લાઈન અમે પસાર થવા દઈશું નહીં અઢારસો પંચ્યાસી નો ટેલિગ્રાફ એક્ટ અને બે હજાર ત્રણ નો જે ઇલેક્ટ્રિસિટી એક્ટ છે જેમાં નજીવા વર્તન જોગવાઈ છે એ ખેડૂતોને મંજૂર નથી અને સર્વસંમતિ નક્કી થયું છે કે અમે કોઈ પણ નોટિસ નોટિસો ભલે ખેડૂતોને હાથમાં આપે કે રજિસ્ટ્રી આપે અમે સ્વીકારવાના નથી એટલે સંપૂર્ણપણે આ બંને કંપનીઓનો બહિષ્કાર કરવા નક્કી થયું છે પાવર ગ્રીડ જે લાઈન છે વટામણ થી નવસારી આવે છે

અમને કહે ત્યાં સુધી અમે કોઈ પણ અધિકારીને ને ખેતરમાં પ્રવેશવા દેવાના નથી કોઈ પણ પ્રકારની નોટિસ લેવાના નથી અને કોઈ પણ પ્રકારનું વળતર અમે સ્વીકારવાના નથી અને લાઈન નું કામ અમે કોઈ પણ સંજોગોમાં કરવા દેવાના નથી બારડોલીના મોતા ખાતે યોજાયેલ બેઠકમાં ખેડૂતો સાથે જરૂરી ચર્ચા પણ કરાઈ હતી વટામણ અને દક્ષિણ ઓલપાડથી બોઈસર સુધીની સૂચિત વીજ લાઈનોથી ખેડૂતોને થનાર નુકસાન વળતર અને અન્ય અસરો અંગે વિચારણા કરવામાં આવી હતી ખેડૂત સમાજ લડી લેવાના મૂડમાં છે ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે આવનાર દિવસોમાં ઠોસ કામગીરી ના કરાય તો ખેડૂતો લડત પણ ઉપાડવા ચીમકીય છે રિપોર્ટર પ્રશાંત પટેલ બારડોલી